સત્સંગ યાત્રાની વાહન વ્યવસ્થાના એ આપણા સંકલ્પમાં અને અન્ય રીતે પણ જે કોઈ દાતાઓએ પોતાનું ઉદાર દેણગી આપી છે એ સૌનો તથાસ્તુ વિદ્યાપીઠ, રાધે રાધે પરિવાર અને Radhe Radhe Education and Charitable Trust વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. જે મહેમાનોને સજોડે આરતીમાં સામેલ થવાનું છે એ ઝડપથી કથામંચ પર આવી જશે. સત્કાર સ્વીકારી મહેમાનો કથામંચ પરથી પ્રસ્થાન કરી પોતાનું યોગ્ય સ્થાન લેશે. પંચમ દિવસના આ જ્ઞાન સત્રના આપ સૌ સ્નેહ નાતે ડાલકી પરિવારના આમંત્રણને માન આપી અને આટલી વિશાળ સંખ્યામાં આ કથા શ્રવણના સાક્ષી બન્યા છો એ બદલ ડાલકી પરિવાર વતી આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરતા આવતીકાલે અને પરમ દિવસે આ કથા સત્ર વિરામ લેશે. વિજયાબેન પદમસિંહ પણ કથામંચ પર પધારે. વિજયાબેન પદમસિંહભાઈ આઈ પણ કથામંચ પર પધારે તેવી વિનંતી છે. પંચમ દિવસના કથા સત્ર વિરામની આરતી સંપન્ન કરવા આપણે જઈ રહ્યા છીએ. ફરી આપ સૌને આભારની લાગણી વ્યક્ત કરતા ડાલકી પરિવારના સૌને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.